જો 10 દિવસ પછી આને આ જવાબ મને મળ્યો તો આને આ Raju Karpada નહીં હોય, એ વખતે બીજો Raju Karpada આવશે. જ્યારે પોર્ટલ પર ખેડૂત અરજી કરવા જાય છે તો એક પણ કલાક પોર્ટલ ખુલતું નથી. ખેડૂતો ધક્કા ખાઈ ખાઈને બાપડો સાંજે ઘરે પાછો જાય, નિરાશ થઈને પાછો જાય. પણ આ ખુરશીમાં બેઠેલા અધિકારીએ 14 તારીખથી ફરિયાદો આવતી પોર્ટલ ખુલતું નથી, તમે અહીંયાથી ઉપર ફરિયાદ કરી હા કે ના? જો 10 દિવસમાં જાહેરાત નહીં થાય તો ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આ કચેરીનો ઘેરાવ કરવા આમ આદમી પાર્ટી કિસાન સંગઠન ખેડૂતોને સાથે રાખી આ નિર્ણય લેશે.
સુરેન્દ્રનગર જિલ્લા ખેતીવાડી કચેરી ખાતે ખેડૂત આગેવાન Raju Karpada એ પાક સહાય મુદ્દે ખેડૂતો માટે ઉગ્ર રજૂઆત કરી. જિલ્લાભરના ખેડૂતોના પાકને ગત વર્ષે અતિવૃષ્ટિના કારણે મોટા પાયે નુકસાન થયું હતું, તેમ છતાં સરકાર દ્વારા યોગ્ય વળતર નહીં ચૂકવવામાં આવતા ખેડૂતોમાં રોષ છે. હાલમાં જ નુકસાની અંગે વળતરની જાહેરાત બાદ સરકારની અરજી માટે ઓનલાઈન પોર્ટલ જ નહીં ખુલતા જિલ્લાભરના ખેડૂતો સહાયથી વંચિત રહ્યા છે. ત્યારે ખેડૂતોના નુકસાની અંગે સહાય મેળવવાના પોર્ટલની સમય મર્યાદામાં વધારો કરવામાં આવે અથવા અગાઉ અરજી કરેલ તમામ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરાઈ છે. આ સમગ્ર મામલે આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂત આગેવાન Raju Karpada એ આગામી 10 દિવસમાં જો યોગ્ય ઉકેલ નહીં આવે તો ખેડૂતોને સાથે રાખીને ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. શું કહ્યું છે તેમણે, સાંભળો.
તો ટેકનિકલ ખામી, અમે તો વ્યક્તિગત કોઈની વાત નથી, હિરેન સાહેબ હશે ચૌધરી સાહેબ, પણ આ ખુરશીમાં બેઠેલા અધિકારીએ 14 તારીખથી ફરિયાદો આવતી પોર્ટલ ખુલતું નથી, તમે અહીંયાથી ઉપર ફરિયાદ કરી હા કે ના?
અમે કરેલી.
તો હું 10 દિવસ પછી આવું ત્યારે મને આ જવાબ ન દેતા, કારણ કે હું પણ ક્યાંક ને ક્યાંક એવું માનું છું કે સામે બેઠેલા વ્યક્તિની ઉંમરનો મલાજો જાળવવો. જો 10 દિવસ પછી આને આ જવાબ મને મળ્યો તો આને આ Raju Karpada નહીં હોય, એ વખતે બીજો Raju Karpada આવશે, બરાબર છે? અને એ જવાબો આપવા પછી અઘરા થશે. એટલે વિનંતી કરીએ છીએ કે 10 દિવસમાં આમાં કંઈક પોઝિટિવ હકારાત્મક જવાબ તમારા તરફથી આવે ને તમે સરકારમાં રજૂઆત કરી કમસે કમ તમે છૂટી જાઓ.
અમે રજૂઆત
ન થાય એટલે વિનંતી કરીએ છીએ કે અહીંયાથી ઉપર સરકારમાં જે રજૂઆત કરવી હોય તમારા લેવલથી લેખિત રજૂઆતો ચાલુ કરી દેજો. નંબર 2, તમે જે કીધું કે અગાઉ મૌખિક કરી છે, સાહેબ તમે તો એક અધિકારી છો, મૌખિક રજૂઆતનું પરિણામ શું આવશે? તમે ઉપર રજૂઆત કરશો, કલેક્ટર સાહેબની મિટિંગમાં કહેશો, પણ મૌખિકનું પરિણામ શું છે? એટલા પણ ખેડૂત બાકી રહ્યા છે, ઓગસ્ટમાં જેને વળતર ચૂકવી દીધું, નહિવત ભલે આપ્યું છે, પણ એ ખેડૂતોને આપણે સાઈડ કરીએ. પણ ત્યાર પછી જેટલા ખેડૂત બાકી રહ્યા છે, આનું તો તમે માનો છો ને, કમોસમી વરસાદને અતિવૃષ્ટિએ ખેડૂતોનો પાક નિષ્ફળ બનાવી દીધો હતો, પાણી ફેરવી દીધું હતું.
તો બાકી રહેલા જે ખેડૂત છે એ તમામ ખેડૂતનો સમાવેશ થઈ જાય તો જ ખેડૂતને ન્યાય મળે. બાકી પોર્ટલની કાં તો પોર્ટલની સમય મર્યાદા વધારો કે અમે આવેદનપત્ર આપવા આવ્યા, સાથે હતા એ ખેડૂતોએ અરજી કરી છે, બરાબર છે. આપણે એ વખતે ઓક્ટોબરમાં અરજી વળતર મળશે કે કેમ આ પણ એક સવાલ હતો, તો બધા ખેડૂત અરજી નથી કરી શક્યા. નંબર 2, તમે હવે એ ખેડૂતને નુકસાન હતું કે કેમ? 14 દિવસનો સરકારે સમય આપ્યો, એ 14 દિવસમાં ખેડૂત અરજી નથી કરી શક્યો, પોર્ટલ નથી ખુલ્યું. આ તો તમે બંને સાહેબો સ્વીકારો છો, સ્વીકારો છો ને? ઓકે. તો મતલબ એવો છે કે કાં તો તમારે સમય મર્યાદા વધારવી પડશે, ફરી વખત પોર્ટલ ખોલવું પડશે, સમય આપવો પડશે, યા તો ઓફલાઈન અરજીઓ ખેડૂતોને સ્વીકાર. આમ તો જ્યારે જ્યારે પણ ખેડૂતોને વળતર ચૂકવવાની વાત આવે, સહાય ચૂકવવાની વાત આવે, ત્યારે સરકાર દ્વારા વારંવાર ખેડૂતોની મજાક થતી હોય આવા દ્રશ્યો સામે આવ્યા છે. ખાસ કરીને ગયા વર્ષે જ્યારે 2024માં ખેડૂતોએ 3 વખત કુદરતી આફતનો સામનો કરવો પડ્યો. જુલાઈમાં અતિવૃષ્ટિ થઈ, ઓગસ્ટમાં અતિવૃષ્ટિ થઈ અને ઓક્ટોબર 2024માં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાક પર પાણી ફરી ગયું. મહત્વની વાત એ છે કે જુલાઈ અને ઓગસ્ટમાં જે પાક નુકસાન થયું એ બાબતે હજારોની સંખ્યામાં ખેડૂતોએ જિલ્લા ખેતીવાડી અધિકારી હોય, કલેક્ટરની ઓફિસ હોય, ખેડૂત આગેવાનોએ સરકારમાં ખૂબ રજૂઆતો કરી, જેના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની જે માંગણી અપેક્ષા હતી એ મુજબ તો વળતર ન મળ્યું, પણ નહિવત વળતર અમુક ખેડૂતોને ચૂકવવામાં આવ્યું. ત્યારબાદ જે ઓક્ટોબર 2024માં તૈયાર થયેલા ખેડૂતના પાક પર જ્યારે પાણી ફરી વળ્યું ત્યારે ફરી વખત ખેડૂતોએ રજૂઆત કરી, તો ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને આશ્વાસન આપવામાં આવેલું કે ઓગસ્ટમાં જે ખેડૂતોને સહાય મળી છે એ ખેડૂતોને બાદ કરતા બાકી રહેલા ખેડૂતોને ઓક્ટોબર 2024માં જે નુકસાન થયું છે એનું વળતર ચોક્કસથી આપવામાં આવશે. વારંવાર આ કચેરીએ જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરી સુરેન્દ્રનગર હોય, અન્ય જિલ્લા ખેતીવાડી અધિકારીની ઓફિસ હોય, નિયામકની ઓફિસ હોય, ગાંધીનગરમાં પણ વારંવાર રજૂઆતો થઈ. અંતે આ મહિનાની શરૂઆતમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે 2024 ઓક્ટોબરમાં જે નુકસાન હતું એ ખેડૂતોનું વળતર ચૂકવશું, પણ 14 જુલાઈથી 28 જુલાઈ સુધી પોર્ટલ ખોલવામાં આવશે. જે ખેડૂતોને પાક નુકસાન થયું છે એ ખેડૂતોએ પોર્ટલમાં અરજી કરવાની છે. દુર્ભાગ્યની વાત એ છે કે વિશ્વગુરુ બનવાની વાતો કરનારા આ ભારત દેશની અંદર, આ ગુજરાતની અંદર જ્યારે પોર્ટલ પર ખેડૂત અરજી કરવા જાય છે તો એક પણ કલાક પોર્ટલ ખુલતું નથી. ખેડૂતો ધક્કા ખાઈ ખાઈને બાપડો સાંજે ઘરે પાછો જાય, નિરાશ થઈને પાછો જાય.
એટલે જે 14/7 થી 28/7 સુધી સમય આપવામાં આવ્યો તો અરજી કરવાનો, આ સમયગાળા દરમિયાન પોર્ટલ ન ખુલવાથી ખેડૂત અરજી કરી શક્યો નથી. ફરી વખત સમય વધારો કરવા માટે પણ સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ત્યારે આજે અમે 10 દિવસના અલ્ટિમેટમ સાથે જિલ્લા ખેતીવાડી અધિકારી સુરેન્દ્રનગરની ઓફિસ રજૂઆત કરવા આવ્યા છીએ કે 10 દિવસની અંદર કાં તો ખેડૂતોની ઓફલાઈન અરજી સ્વીકારવાની જાહેરાત કરવામાં આવે, યા તો જે બાકી રહેલા ખેડૂત છે જેને ઓગસ્ટમાં વળતર નથી મળ્યું આ તમામ ખેડૂતનો સમાવેશ થાય, યા તો તમારા પોર્ટલની સમય મર્યાદા વધારી 10 દિવસમાં સરકાર તરફથી પોઝિટિવ નિર્ણય લઈ ખેડૂતોનું વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવે. જો 10 દિવસમાં જાહેરાત નહીં થાય તો ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આ કચેરીનો ઘેરાવ કરવા આમ આદમી પાર્ટી કિસાન સંગઠન ખેડૂતોને સાથે રાખી આ નિર્ણય લેશે.